જમાડે ને મોમઈને, અને મોમઈને જમાડે નોમનો મને જમાડે ને તોય હું લઈ લઉં મેલડી કહું.
હા તારું ભાણું તો કેતી જા કેવડું હે મારી ભાણાનો વ્યવહાર કેતી જા મને મારી આ રૈયત રહીને આટલું મારું ભાણું જવારી દી એટલે રાજી લે મારી, બીજું તને કઈ નથી પૂછું મારે.
હા બસ તારું ભાડું કેતી જા મારી.
દેવ
અને ભુવા હે આજ પંચ બેઠું અને એક આજ તમને ચોખવટે કરતી જા
હા મારી, હા મારી,
હન ભુવા જો આજ વધાવો દેતી હોય તો મારાથી આજે આમ ભલે બોલાય, નહીં તો મારાથી બોલાય નહીં. મારા મોઢે હવામાનનું તાળું મારીને ગઈ છે ઓ ભાઈ.
એ મારી
એ માં દયા કર માં.
છે મારી,
હે ભુવા હે, અને જો કદાચ આજ હું આજ પેલા નોરતા આવે હે એની મોમેન જમાડે અને એ નોરતા સુધીમાં જો એ ચાવડા કુટુંબ એમ કહે કે આજે આ મેલડી આવીને કાંઈ ખમા કરી ગઈ, મારી મોમેન છૂટી કરી ગઈ, એ તો નોરતા કદાચ એનો દહ વર્ષ દીકરો મારો તાવો ઉતારે ને તો એ તાવો હું લઈ લઉં ભાઈ.
હા મારી, હા હા મારી, હા મારી,
જા આજે એનો નિવેદ લઈને તાવો લઈ અને કદાચ હું એમ કરું અને કદાચ એની ઊની હાથ ન આવવા દઉં આજથી. હે ભલે મને નો ઊભી રાખે જ્યાં ત્યાં, પણ વરસમાં એકવાર મને યાદ કરવી પડે. અને જેદી યાદ ન કરે તેથી કોઈ તારા પંચ કે કોઈ તારા જાગરિયા કે કોઈ જગતમાં કોઈ ધર્મ આવીને જો મને છોડાવી જાય ચાવડા કુટુંબને મારા આગળથી, તો તેથી તો મને ફટકે છે જા.
જય હો.
હા સાંભળજો બધાય.
સાંભળજો, હવે બાર મહિને એક વારની વાત છે.
હા સાંભળજો.
કેવડો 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 તાવો
તમારે યાદ રાખવાનું.
મારી
ઈ
હા ઈ હમણાં કિયા.
તારી તિથિ વાર ને ઈ પાકું પણ કેવડો કરે મારી તારું ભાણાનો વ્યવહાર તો બોલ.
આમાં આવી ચોખવટ કરતી જા.
આ વધાવો મારી વાત નો એ ભુવા, હું જ્યાં બોન બાયણે બેહીને કોઈ મેં વાત નથી કરી.
હા માં, તો વાત છે બહાર જ્યાં
આજ જ્યાં બેહું મારા પટમાં જ બેહું, હું ચોરે ધારે બેહીને કાંઈ ચોકમાં જઈને વાત કરું હો ભુવા.
દેવ છે મારી. ન્યા કેમ તું હાથકો મારસ મારી એ કે તો બોલ મારી.
આજ તો નથી મારતી. મને કીધું કદાચ કદાચ મારા કદાચ આ મારા લાગામાંથી હજી આ ચાવડાને છોડી દઉં અને જે મેં ધાર્યો એ લાગો લેવા જાવ ને હે તો આ ચાવડો મારું પૂરું ન કરી શકે
હા,
એ મારી તું
ભાઈ. હે હે
ન કરી શકે,
ઓછું કરે ઓછું.
હે
એ
ન થાય માં, ન થાય,
હજી મારું પૂરું ન કરી શકે ભુવા.
હા જય હો.
ન થાય, ન થાય, ન થાય મારી, ન થાય.
હે અને જો કદાચ તારે જોવું હોય તો અલે ના મારો વધાવો.
નહીં મારી, એ તો હું મારી તને નો
એ મારી તું તારું છે ને વરહુડ છે ને ભાંગીને કટકા કરીને બોલવા માંગસ ને એટલે તારા કણ ફગે છે. હે
લઈ દે વલ્લભ.
બે તો
બુઆ હે, વધાવો પડે અને પંદર સત્તર જારનો પડતો કદાચ પડે તો હે
બોલ મારી. હા હા મારી.
લેણું પડે ને તો દૂધ હે ચાવડા કુટુંબને કદાચ મારે ક્ષમા કરવા જાઉં તો મારા વાગતને આજ મારે મારે એને દેવું છે, પણ હું એનું લેવાય નથી માગતી, જેવું એને મને દઈ ન હવે હે એવું લેવાય નથી માગતી બુઆ.
હા, છે મારી. જય હો જય હો જય હો.
પણ હું મૂકવા માગું ને, પણ એના વ્યવહાર મારા જાજા બાકી છે. આજ આજ વર્ષોના વ્યવહાર બાકી છે ને કદાચ એમ કહી દે કે મને હવા પાલીએ છોડી દે તો એવી દેવ હું ભાઈ?
ઓહો જય હો ખમા.
હે હે
ઓહો
ના, હવે દેવ બરાબર છે.
બુઆ, હે
એ મારી તારો વરહુ નો હક જે વ્યવહાર થતો હોય તો તું મૂક.
અરે વરહુનો નહીં, હું પેલા હકની વાત કરું છું, પેલો લઈશ ને પછી હું એને વરહુનો કહીને જઈશ.
હે મારી. આહા જય હો જય હો.
અરે તમે મને મેલડી આગળ
હા,
ઓડલ મૂકી નાગડીને જાજી ભલાયો.
એવી રીતે તમે મને છોડી ન જાઓ હો ભાઈ, હું મેલડી છું. હે
હાલને મારે એક કામ કર ને, આ તો નહીં બોલે, હું બોલી દઉં.
હા બુઆ,
તારો મારી પેલો તાવો હવા મણનો કરી નાખ. દર મહિને હવા કિલોનો તાવો બોલ મારી. જો તું રજા દેતી હોય તો એક જ વધાવો દે, બીજો વધાવો નથી.
દર વરે
હવા કિલોનો દર મહિને વર્ષે
બુઆ ગણી લે બુઆ વધાવો છે એમાં.
દર વર્ષે હવા કિલો
હે હે બુઆ
પેલો તાવો જ્યારે હવે તમે કરો ને ત્યારે હવા
એ મળે.
છે ને વધાવો?
મણનો કરી નાખવાનો, એટલે તમારું આગળનું લેણું બધું એમાં આવી ગયું.
આ વધાવો છે, આ બાપુ એટલે બાપુ ને
એ સાંભળસ આ પંચની તું અરજ સાંભળસ.
હા
પેલો તાવડો મુકાઈ તારો હવા મણનો જૂનું લેણું બધું ચોખ્ખું
હા,
ચોખ્ખું.
અને વરહું રહ્યું ને.
એ ભાઈ, એ સંજલા ભુવા, બાર મહિને ચાર વાર તું મને નિવેદ દેશ ને ચાર મહિને બાર મહિને ચાર વાર એ મને નિવેદ દે છે.
બોલ મારી. એ મારી બોલ બોલ. હે એ મારી એ તો કામમાં
એ બોલે ને અહીંથી બોલું ને સાંભળી જાય ને એની યારે કદાચ હું મોજ મેલડી આજે આજે ભેગી રહું કાલે ભેગી રહું હો.
કામ કરીને તો તું હવાયું ખાવાની જ છો મારી. હે
તો એનામાં થતા હે ભાઈ.
એ બુઆ, હે અને કદાચ એમાં મારો વધાવો પડ્યો હોય, સત્તર પંદર કરોડ જાળનો હોય એવી હું માતા કહું છું ભાઈ હો.
આ તો તારું. બોલ મારી. હા મારી. હા મારી.
એ મળે ગણી ગણી લેજે ભાઈ, ગણી.
લે મારી.
કઈ કરવાના ગણવાના જ ન હોય.
બીજી વાત ન હોય બુઆ, પેલો મારો હવા મણનો તાવો અને પછી હું હવા પાલીનો તાવો દર વરે લઉં એવી મારી માતાની આજ વાત ઊભી રહી જાય.
હા હા.
આ તારું તોરણ રહ્યું એનું તમારે એમ થાય બદલાવાનું કે
આઠમ માતાજીની અને વર્તી બોલ.
એ એ એક મિનિટ, એક મિનિટ.
એ ભુવા, તોરણ તો કેટલાય બદલી ગયા,
હા
હા હા માં બદલી.
જેને આટી વાયરી ને અહીંયા મેલડી પગ ચડાવીને બેસી ગઈ ને
હા
નથી બા,
તેથી આજે કમાડ નથી મૂક્યું કાલે નથી મૂક્યું ભુવા.
એ તો બેસી ગઈ, પૂરું થઈ ગયું.
આપણે એમ નહીં માં.
હવે તમે તોરણ બાંધો કે ન બાંધો એનાથી કઈ ફેર નથી.
હા નો બાંધો એમ નહીં, ભલે કદાચ ખડી જાય કે બદલાવા છૂટ ને ઈ
હા બદલાવી નાખો છું, કેટલાય બદલી ગયો.
પણ એ તો કેટલાય
ઈ એક પૂછી લ્યો.
અરે એ ભુવા,
બદલી ગયા છે.
હા
એ તો એના ધર્મનું તોરણ છે, મારા તોરણ છોડવા વાળા તો વયા ગયા ભુવા.
હું એ તોરણ હા વયા ગયા.
હે
તોરણ કઈ તમારું એ તોરણ છે.
હા, ત્યાં બેહવાની
આ તો તમારી
પૂછ્યું
તોરણ ને તમારા આ તોરણ ને કાંઈ લાગે વળગે નહીં.
એ
આજ ભેગું થયું તા ભાઈ.
આ તમે તોરણ બાંધો ને મોમાઈ નું હોય.
આજ પૂછતી જા ને ચોપડા ચાવડાને વાંચતી જાવ આજ હું.
હા
હે અને
એ મારે
મારી અમને તો ખબર હોય કે નકર કોઈ ચોપડો નથી હવે.
કદાચ આજ નહીં અહીંયા બેઠી રહું ને, મેં તને તય કીધું તું કદાચ દી ઉગે તો ભલે હાન થાય ને મારા મનાણ થઈ જાય ને, અને હું એક એક વાતના ખુલાસા કરતી જાઉં.
વાહ મારી વાહ, ખમા મારી ખમા.
અમારે આ તો તારા ઘેરને ઊભું થાય એટલે
એ ભુવા, મારી વાત તો એવી પડી છે, કદાચ જદી આ રાવણનું જદી ધર્મ કદાચ કદાચ ક્યાંક ક્યાંક બોલતું બંધ થઈ જાય ને એનું દાંત અને તૂટી જાય ને દાંડી મારે ને જો એમાં મેલડી મેલડી નો બોલાવું તો તો હું મેલડી નહીં ભાઈ. ઓમ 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 ઓમ
પગે લાગો, પગે લાગો. અરે ફૂલ ની ફૂલની પગે લાગતા જાજો, ખાલી હાથે નહીં. ફૂલ ની ફૂલની
વારા ફરતી લાગજો.
આખા ચાવડા પરિવાર.
તમે એને વધાવી નથી શકતા તો તમે મોજમાં આવો બધા આમ.
ભલામણા, તમારી મેલડી આવું કામ
આવું કામ કરી તમે એને વધાવી ન શકો.
ચાવડા નકામા.